ભાભર વાવ સર્કલ પર રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરાયું. રાહુલ ગાંધીના પૂતળાને જૂતાનો માર મારી કોંગ્રેસ વિરુદ્ધ સૂત્રોચ્ચારો કર્યા. રાજા મહારાજાઓ પર રાહુલ ગાંધી એક સભામાં નિવેદન કર્યું હતું કે રાજા મહારાજાઓ દ્વારા ગરીબોની જમીન છીનવી લેવામાં આવતી હતી, જેના કારણે ક્ષત્રિય રાજપૂત સમાજમાં રોષ ફેલાઈ જવા પામ્યો છે. આજે ભાભર વાવ સર્કલ પર ક્ષત્રિય રાજપૂત સમાજ સહિત અન્ય સમાજના યુવાનો દ્વારા રાહુલ ગાંધીનું પૂતળું દહન કરી સૂત્રોચ્ચારો કરવામાં આવેલ.
ગઈકાલે રાહુલ ગાંધીએ જાહેર સભામાં એવું કીધું કે રાજા રજવાડાઓ લોકોની જ્યારે ઈચ્છા થાય ત્યારે જમીનો પડાવી લેતા, લઈ લેતા. એમને કોંગ્રેસના શહેજાદાને અમે એવું કહેવા માંગીએ છીએ કે રાજા મહારાજાઓએ પોતાના જીવના બલિદાન આપ્યા છે, પોતાના રજવાડા આપ્યા છે, પોતાની જમીનો પણ છેલ્લે છેલ્લે દાનમાં આપી દીધી છે. કોઈનું ક્યારેય પ્રજાનું કશું લીધું નથી. અમે રાહુલ ગાંધીના આ નિવેદનને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને ભવિષ્યમાં રાહુલ ગાંધી જાહેરમાં માફી નહીં માગે તો આ આંદોલન ઉગ્ર બનશે. સમગ્ર રાજ્યમાં, દેશમાં પણ જલદ આંદોલન કરવામાં આવશે. રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, કોંગ્રેસ.